સુરતના અમારા આમ આદમી પાર્ટીના નેતા અને વિપક્ષ નેતા પાયલબેન પહોંચ્યા ત્યારે ભાજપે પોલીસ ને ઇશારો કરીને આમની ઉપર અત્યાચાર કર્યો છે પોલીસે ઢોર માર માર્યો છે પોલીસે એટલું નહીં એમને વાગ્યું વાગ્યા બાદ એમને હોસ્પિટલે લઈ લઈ જવાનું હોય એકસો માં લઈ જવાનું હોય એના બદલે ભાજપના ઇશારે ભાજપની પોલીસ એમને બે અઢી કલાક સુધી ડિટેલ રાખે છે આ શું થઈ રહ્યું છે માણસના જીવની કોઈ કિંમત જ નથી આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મારે કહેવું છે કે તમારા રાજમાં કોઈ દીકરીઓ સુરક્ષિત નથી એક બાજુ તમે